નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh ગિરનારની ગોદમાં હર હર મહાદેવના નાદ સાથે મિની કુંભનો શુભારંભ થઈ ગયો છે. ભવનાથ મંદિરે પંચાવન કિલોના પિત્તળના દંડ પર ધ્વજારોહણ કરાયું. પૂજ્ય સાધુ સંતોના આગમનને આવકારવા માટે ભવ્ય ડમરૂ યાત્રા યોજવાની છે, જેમાં નાયબ મુખ્યમંત્રી પણ જોડાશે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ આ કહ્યું છે. ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ બાદ ગિરનાર તળેટી સ્થિત જુદા જુદા આશ્રમોની પગપાળા ચાલીને જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી અને સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા. જિલ્લા કલેક્ટરે ભવનાથ વિસ્તારમાં સાધુ સંતોના આશ્રમો અને અખાડાઓની મુલાકાત કરી. આ આશ્રમો ખાતે ભાવપૂર્વક દર્શન કરવાની સાથે તેમણે તમામ સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા. જિલ્લા કલેક્ટરે ભારતી આશ્રમ, ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમ સહિત જુદા જુદા અખાડાઓની મુલાકાત કરી, સાધુ સંતો સાથે જોડાયા અને ધ્વજારોહણ કર્યું હતું. અહીં સંતોએ પદાધિકારી અને અધિકારીઓને આવકારવાની સાથે તેમને આશીર્વાદ પણ આપ્યા.
શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો આ મહાશિવરાત્રિનો મેળાનો આજે શુભારંભ થયો છે. સર્વ પદાધિકારી, સંતો, અધિકારીઓ દ્વારા પગે ચાલીને ભવનાથ મંદિર સુધી આવી અને ધ્વજાનું રોહણ કર્યું છે. આ શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના મેળામાં લોકો મોટી સંખ્યામાં આજે ઉમટી પડ્યા છે. ગરવા ગિરનારની ગોદમાં Gujarat સરકાર યુ અને જિલ્લા વહીવટી તંત્ર અને યુવા સેવા સંસ્કૃતિ પ્રવૃત્તિઓ વિભાગ અને સાંસ્કૃતિક બોર્ડ તથા અન્ય વિભાગો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સચિવ યાત્રાધામ વિકાસ બોર્ડ તરીકે પણ મેં આજે સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું અને રાત્રે પણ આ તૈયારીનું સમીક્ષા કરી હતી અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ રહેવાની, જમવાની, પીવાના પાણીની વગેરે વગેરે સુવિધાઓ કરવામાં આવી છે. જિલ્લા પંચાયત દ્વારા મેડિકલ સુવિધાઓ કરવામાં આવી છે. એટલે લોકોની, યાત્રાળુઓની સુરક્ષા અને સલામતીની પણ અમે દરકાર લીધી છે. તો આ મેળાને સંપૂર્ણપણે આપ માણો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.
આજથી ભવનાથ વિસ્તાર જુનાગઢ ખાતે પવિત્ર મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. આજ સવારે ભરડાવાવ દરવાજા, કે જે ભવનાથ મંદિરથી ત્રણેક કિલોમીટર દૂર છે, ત્યાંથી સ્થાનિક પદાધિકારી, અધિકારી, સંતો અને લોકોની સાથે પદયાત્રા કરી અને ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ ધ્વજારોહણમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો એમાં હાજર રહ્યા હતા અને ખૂબ ભક્તિમય વાતાવરણમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. સાથે સાથે જૂના અખાડા, આહવાન અખાડા, અગ્નિ અખાડા તેમજ અલગ અલગ આશ્રમોમાં જઈ ધ્વજા પૂજન કરી અને ભક્તિમય વાતાવરણમાં સર્વે સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા છે. આ વખતનો મેળો અનોખો છે. આ વખતનો જે મેળો છે એમાં યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સમગ્ર રૂટનું એક સુંદર મજાનું સુશોભન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ આ મેળો ભવ્ય ઊંચાઈ પામે એવા પ્રયત્નો વહીવટીતંત્ર અત્યારે કરી રહ્યું છે. સાથે સાથે આ મેળામાં આ વખતે એક નવા આકર્ષણના રૂપમાં જોઈએ તો આજ સાંજે આપણે સ્થાનિક તેમજ સમગ્ર Gujarat ના સાધુ સંતોને અહીંયા આમંત્રિત કર્યા છે અને એમને લઈ અને નાયબ મુખ્યમંત્રીશ્રીની સાથે આપણે એક ભવ્ય ડમરુ યાત્રા પણ કરવાના છે અને સાંજે મહાઆરતી પણ થવા જઈ રહી છે. અને આ વખતે રવેડીનો રૂટ છે એ પણ લાંબો કરવામાં આવ્યો છે અને એને કુલ બે કિલોમીટર કર્યો છે, જેથી વધુમાં વધુ ભાવિકો એનો લાભ લઈ શકે.